અને બન્ની ભેંસને બન્નીની ઓળખાણ ખરેખર અપાવવામાં સારો રોલ ભજવ્યો હોય તો અહીંના માલધારીઓ અને સહજીવન ટ્રસ્ટ બહુ સારું કામ કર્યું છે.
એટલે ભેંસું ત્યાં શું પાણી ભરાય એટલે ગામની અંદર ભેંસો બેસી જાય.
હમ
અહીંયા આવે એટલે આમ છ કિલોમીટર ચરવા જાય, છ જાય છ આવે, બાર કિલોમીટર ભેંસ બનીની જાય એટલે એમને આરામ મળે.
ચરવા જાય. હમ
ભેંસ જ્યાં સુખી થશે ત્યાં અમે રહેશું.
બરાબર, રાઈટ.
ગામનો અમને શોખ નથી, એ મકાનો અહીંયા જ પડ્યા છે.
હમ
અમને ઝૂંપડામાં ચાલે, કેમ કે જ્યાં પશુ સુખી હશે અહીંયા અમે સુખી હશું. કે અમારું નાનું બચ્ચો છે એ પણ ભેંસો રાખવા ચાહે છે.
અચ્છા.
અમે કેમ કે અભણ છીએ એટલે અમે બીજો બિઝનેસ કરતા નથી, કેમ કે અમારો પશુઓ પર છે.
હમ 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 ભેંસનું દૂધ કેટલું હોય?
અમારા ગામમાં અત્યારે અગિયાર લાખમાં બે ભેંસો વેચાણી છે રહેમતુલ્લાભાઈની.
હમ હમ
કેમ કે ભેંસ સારી છે, ખોરાકવાળી છે, નસલવાળી છે. બીજા ત્રીજા વેતરની ભેંસ હોય એ જંગલમાં જતી રહે, એ પોતે બચ્ચો લઈ આવે અહીંયા પાછો, પોતે બચ્ચો લઈ આવે.
હમ હમ ભેંસ પોતે માની લો કે દૂર ભેંસ વિયાણી છ સાત કિલોમીટર એ.
છ સાત કિલોમીટર આજે તો સરાડાથી ભેંસો બે લઈ આવી બચ્ચા.
મિત્રો નમસ્કાર, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. હમણાં ઘણા સમયથી બન્ની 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 થઈ રહ્યું છે, લોકો બધા જ બન્ની તરફ ભાગે છે. ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ તમે ભાવ બગાડ્યા છે, વિડીયો ઉતારી ઉતારીને ભાવ બગાડ્યા, કોઈ લોકો કંઈ અલગ વાતો કરે છે. ભાઈ ધીમે ધીમે તમે જેમ ઊંચા જશો, એક સમય બન્ની બાર હજારમાં મળતી હતી, એક સમય બન્ની પચાસ હજારમાં મળતી હતી, એક સમય બન્ની લાખમાં મળતી હતી, એક સમય બન્ની દોઢ લાખમાં મળતી હતી, અને અત્યારે જેવી ભેંસ એવા એના ભાવ. મારે હું અત્યારે હાલની તારીખમાં સરાડાના એક મતલબ વિસ્તાર છે જ્યાં પાણી ભરાય છે, એ સરાડાના જે પશુપાલકો માલધારીઓ છે એ બધા જ થલા વિસ્તારમાં આવીને આખું એમ દર વખતે ચોમાસું અહીંયા ગાળે છે. નથી કહેતા કે ભાઈ ચોમાસું ગાળવા માટે આપણે કંઈક અલગ જગ્યાએ ગયા, એવી રીતે આ લોકો દર ચોમાસું અહીંયા ગાળવા માટે આવતા આવે છે. સહજીવન ટ્રસ્ટ ભુજમાં ચાલતો સહજીવન ટ્રસ્ટ, સહજીવન ટ્રસ્ટ બહુ સારું કામ કર્યું છે અને બન્ની ભેંસને બન્નીની ઓળખાણ ખરેખર અપાવવામાં સારો રોલ ભજવ્યો હોય તો અહીંના માલધારીઓ અને સહજીવન ટ્રસ્ટ બહુ સારું કામ કર્યું છે.
સહજીવન.
તો એની અંદર પણ એમણે બહુ કામ કર્યું છે અને એ અત્યારે મારી સાથે છે. મારે એમની પાસે જાણવું છે કે ખરેખર બન્ની ભેંસ, હું ઘણી વખત કહું, એમનો શું રોલ છે? રસુલ, એક વખત સરનામું આપી દો ને તમારું, એટલે મને લોકોને પણ ખબર પડે કે પરિચય.
મારું નામ છે રસુલ જત, સરાડા બન્નીથી બોલું છું. હાલમાં અમે થલ્લાવાંડ બેઠા છીએ. જ્યારે ગામમાં પાણી ભરાય છે ત્યારે અમે થલ્લાવાંડ આવતા રહીએ, કેમ કે પશુઓ માટે આવે છે. ચારસો વર્ષથી અમે રહીએ છીએ થલ્લાવાંડમાં, કેમ કે ગામમાં પાણી ભરાય છે એટલે અમે આ બારે આવતા રહીએ.
હમ હમ
બારે આવવાની મુશ્કેલી એ પડે છે કે ગામ અહીંયા પાણી નથી પીવાનું.
હમ હમ
ટેન્કર લોકોને આપે છે પણ પશુઓને ક્યાંથી પાણી આપવાનું?
બરાબર. ઘણા લોકો એવું કહે છે કે અમને અહીંયા પાણી નથી. તમને પાણી નથી વાત રાઈટ છે, પરંતુ તમારે ત્યાં જ્યાં છો ત્યાં તો પાણી ઘણું છે, તેના કારણે તમારે અહીંયા આવવું પડે. બરાબર.
અહીંયા તો જે ઘાસ છે ને એ બહુ મીઠા ઘાસો થાય છે થલાની અંદર, એટલે ભેંસું ત્યાં શું પાણી ભરાય એટલે ગામની અંદર ભેંસો બેસી જાય.
મીઠા ઘાસ. હા હા. હમ
અહીંયા આવે એટલે આમ છ કિલોમીટર ચરવા જાય, છ જાય છ આવે, બાર કિલોમીટર ભેંસ બનીની જાય એટલે એમને આરામ મળે.
ચરવા જાય. બરાબર,
બાંધ્યા બાંધ્યા બની બનીની ભેંસ ન પોસાય અહીંયા.
ન પોસાય. હવે કેટલો ખર્ચ થાય છે હાલમાં? તમારી પાસે કેટલી ભેંસો છે, કેટલો ખર્ચ થાય છે?
અત્યારે જો ચોમાસામાં ચાર મહિના ખર્ચો થતો નથી, કેમ કે જ્યારે દુકાળ પડે ત્યારે અમે પચાસ બોરી ભૂસાની આપીએ, અત્યારે અમે દસ બોરી આપીએ, કેમ કે અત્યારે થોડો થોડો આપીએ.
બિલકુલ. હમ હમ હમ
જંગલ છે, આ બન્ની વિસ્તાર છે, એમાં ચરી ચરીને હાલી આવે, અત્યારે આપવાની જરૂર ન પડે.
હમ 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 હમ
એટલે તો અમે અમારા ઘર મૂકીને અહીંયા ભેંસો માટે બેઠા છીએ. ભેંસ જ્યાં સુખી થશે ત્યાં અમે રહેશું.
બરાબર, રાઈટ.
ગામનો અમને શોખ નથી, એ મકાનો અહીંયા જ પડ્યા છે.
હમ
અમને ઝૂંપડામાં ચાલે, કેમ કે જ્યાં પશુ સુખી હશે ત્યાં અમે સુખી હશું.
ત્યાં
અમારા ઓલાદ એ જ છે, બચ્ચા એ જ છે, ભેંસો એ જ છે.
ત્યાં કોઈ રે ખરી હાલની તારીખમાં બન્ની? મતલબ તમારો જે સરાડા ગામ છે ત્યાં કોઈ રહેશે ખરી અત્યારે હાલ?
કોઈ નથી, માલધારી કોઈ નથી રહેતો ત્યાં.
કોઈ નહીં. તમારા કોઈ ભાઈ નાના મોટા બીજા કોઈ નહીં
ના, કોઈ નહીં. અમારો બીજો કોઈ બિઝનેસ જ નથી પશુ સિવાય.
એવું?
પશુ પર અમારો આખો ગુજારણ છે. કેમ કે પશુ અત્યારે દૂધ આપશે, એમાંથી અમે ખાશું.
કેવું
અત્યારે રૂપિયા સ્ટોક કરશું, જ્યારે વરસાદ નહીં પડે ત્યારે અમે એ રૂપિયા અમને ખાવડાવશું.
રૂપિયા મળે ખરી એમ?
અત્યારે તો દૂધમાં મળે ને, એટલા માટે તો અમે મહેનત કરીએ છીએ.
હમ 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 હમ
અત્યારે કેમ કે સો ટકામાંથી પચીસ ટકા ખાવડાવવું પડે છે, કેમ કે પચીસ ટકા એ રૂપિયા અમે ઘરે રાખીએ.
બરાબર. ઘરે રાખ.
જ્યારે વરસાદ ન પડે એ રૂપિયા અમે એમાં વાપરી દઈએ, ભેંસોમાં.
હમ હમ
ભેંસોનું અમારો એમ જ ચાલે જ છે. ક્યારે ભેંસો અમને આપે, ક્યારે અમે ભેંસોને ખાવડાવીએ છીએ.
હમ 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 હમ
અમારો આખો જીવન ભેંસો ઉપર છે, કંપનીઓ નથી, માલ ઉપર છે.
હમ હમ હમ
જ્યાં ઘાસ હશે ત્યાં અમે બેસશું.
બરાબર.
અત્યારે જો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે વાડા કર્યા તો જગ્યા ક્યાં નથી, કેમ કે બનીને ઢોરો અમે લઈ ક્યાં જઈએ?
હમ હમ
જ્યાં જઈએ ત્યાં ફોરેસ્ટના વાડા છે.
હમ હમ
વાડા કરી નાખ્યા પેક, એટલે પશુને હવે હેરાનગતિ છે.
તમારા અહીંના પણ ઘણા બધા યુવાનો એવા છે કે જે લોકો પાસે કંઈ બિઝનેસ નથી, તો એમને પણ બિઝનેસ ચાલવા માટે કંપનીઓ અહીંયા લાવવાની. એમાં તમારો કે આપણું કંઈ ચાલે નહીં. જે હું જે કહેવા માગું છું કે તમારી પાસે જે પશુ છે, જે વસ્તુ તમે ખરેખર સારું ધન લઈને બેઠા છો, એ ધીમે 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 હવે ઓછું થવા માંડ્યું છે તમારી પાસે.
ઓછો જો જતપટ્ટી છે, છે જત વિસ્તાર છે, એમાં ઓછો નથી થતો બિઝનેસ ભેંસો, કેમ કે અમારું નાનું બચ્ચો છે એ પણ ભેંસો રાખવા ચાહે છે.
હમ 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 અચ્છા.
અમે કેમ કે અભણ છીએ એટલે અમે બીજો બિઝનેસ કરતા નથી, કેમ કે અમારો પશુઓ પર છે.
હમ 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 હમ
અમારું નાનું બાળક હશે ને એમે અમે શીખવડાવ, બીજું કોઈ અમારો બિઝનેસ નથી.
બરાબર બરાબર. શું હાલની તારીખમાં જે કિંમતો વધે છે એનું કારણ શું છે?
કિંમત કે કેમ કે અત્યારે દૂધના ભાવ વધ્યા, ખોળ ભૂસોનો ભાવ વધી ગયા, એટલે ભેંસોનો ભાવ વધવા ખપે.
મને બ્લેમ કરે છે કે હમ અહીંયા અહીંયા કેવો અહીંયા કેવા ભાવ છે? અહીંયા કેવા ભાવ છે હાલમાં?
અત્યારે હાલમાં અત્યારે એક લાખથી ચાલુ થાય દસ લાખ સુધી છે.
હમ
અત્યારે
એક લાખ. તમે આ આ આ પશુ તમારી આ ભેંસો ઊભી છે, આમાં મને લાખવાળી ભેંસ કેવી છે ને વધારે મોટી ભેંસ?
આ બધી લાખથી ચાલુ થાય પાંચ લાખ સુધી છે ભેંસ અહીંયા.
હા હા પાંચ લાખવાળી ભેંસનું દૂધ કેટલું હોય?
અમારા ગામમાં અત્યારે અગિયાર લાખમાં બે ભેંસો વેચાણી છે રેમતલાભાઈની, કેમ કે ભેંસ સારી છે, ખોરાકવાળી છે, નસલવાળી છે.
હમ હમ હમ.
અમે બીજો બિઝનેસ નથી કરતા અહીંયા, બીજો પાડોય નથી લગાવતા બન્નીની ભેંસ ઉપર.
હમ હમ પાડો તમે બધા અલગથી લાવો છો એમ પાડો મતલબ છે?
હમ બીજો પાડો સારા પાડામાંથી લગાવી.
હમણાં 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 કોઈ પાડો લાવ્યો ખરી તમે એમ કોઈ?
અત્યારે હું પાડો લાવ્યો અહીંયા મારા બન્નીમાં જ લાવ્યો, દોઢ લાખમાં અત્યારે લીધો, નાનું દોઢ વર્ષનું પાડો છે અહીંયા.
હા હા હા. કયો પાડો છે એવું?
હા, એટલે શું છે એમાં દસ પાડીઓ થાય ને એટલે આપણા દસ લાખ વસૂલ થઈ જાય એમાંથી.
હમ હમ હા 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 હમ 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 બરાબર. દૂધ એવરેજ દૂધ કેટલું બની ભેંસનું મતલબ આમ
બન્નીની ભેંસમાં દૂધ ઓછામાં ઓછું બાર લીટર હોય છે, બે ટાઈમનું બાર લીટર ઓછામાં ઓછું.
ટકે બે ટાઈમનું ઓછામાં ઓછું બે લાખ બાર લીટરની શરૂઆત થાય.
કેમ કે ચરિયાણ વાળી હોય ને, એને કે ચરો નાખતા નથી, ચરિયાણ વરે જંગલમાં ચરીને આવે એનું ઓછામાં ઓછું દસ લીટર દૂધ હોય.
હમ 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 માની લો કે તમે તમારી ભેંસ કોઈ હોય કે વિયાવાની તૈયારી છે, ચાર પાંચ દિવસનો વિયાવા, એને જંગલમાં છોડો છો કે પછી એને અલગ બાંધી દો છો?
અમે છોડી દઈએ. એક દિવસ એમાં ટાઈમ ઓછો હોય તો એ શું કરે, માલધારી પૂંછડો પકડીને જોઈ લે આજકાલમાં ભેંસ વિવાહની છે, એટલે પછી અમે બાંધી દઈએ.
હા. હમ હમ
અત્યારે જો આપણે અચાનક ખબર ન પડે, બીજા ત્રીજા વેતરની ભેંસ હોય એ જંગલમાં જતી રહે, એ પોતે બચ્ચો લઈ આવે અહીંયા પાછો, પોતે બચ્ચો લઈ આવે.
હમ હમ ભેંસ પોતે માની લો કે દૂર ભેંસ વિયાણી છ સાત કિલોમીટર, એ એટલે કઈ રીતે બચ્ચા લઈને આવે એમ?
છ સાત કિલોમીટર આજે તો સરાડાથી ભેંસો બે લઈ આવી બચ્ચા, પોતાનું બચ્ચો લઈ આવે, ઘર સામે હાલી આવે.
ભેંસ બચ્ચું પાછળ હેડ્યું આવે
હા, પાછળ હાલ્યો જ આવે એને.
છ સાત કિલોમીટર છે.
એ તો ભેંસ વ્યા એટલે બે કલાકમાં બચ્ચો ઉઠવા જ લાગે, એટલે ભેંસ પાછળ, એટલે ભેંસને કાં તરસ લાગી હોય કાં ઘર યાદ આવતો હોય, પછી સીધી ઘરે હાલી આવે ભેંસ.
હમ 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 કદાચ બચ્ચું ના હાલે તો
તો અમારે ગાડીમાં લેવું પડે બચ્ચો, ભેંસ એની પાછળ પાછળ હાલી આવે.
એટલે બચ્ચું ના ના માની લો કે ભેંસ વિયાણી અને બચ્ચું મૂકીને આવી શકે એવા કોઈ ખરી બની ભેંસ ના જ આવે એમ?
ના ના આવે ભેંસ, કોઈ દી ના આવે. કોઈ જનાવર પ્રાણીને પણ ભેંસ બનીને ન આવવા દે, માણસને ન આવવા દે, માલિક સિવાય,
હમ હા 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 વાહ. મિત્રો, આ હતા રસુલભાઈ, એમણે બહુ સારી વાત કરી, આપણને વ્યવસ્થિત સમજાય કે મતલબ એમની અહીંયા શું મતલબ બંની ભેંસની ખાસ નસલ શું છે. એમની પણ ક્યારેક એમની થોડીક એમના વાતોની અંદર એમની વેદના પણ ક્યાંક છલકાણી કે એમ અમને આ ક્યાંક ક્યાંક તકલીફો પણ પડે છે, પણ આટલી બધી તકલીફો વેઠવી, આટલું બધું કરવા છતાં એ લોકો પશુપાલન કરે છે. એમને એ પશુપાલન ગમે છે, પશુપાલનથી લગાવ છે, આ નસલથી લગાવ છે, બની નસલ એ લોકો તૈયાર કરે છે. આપણી પાસે એમની પાસે નથી ઘર, નથી જમીન, નથી કશું, બધું જ વેચાતું લાવવું પડે ખાલી દૂધ સિવાય.
દૂધ સિવાય.
દૂધ, ઘી અને છાશ ત્રણ વસ્તુ સિવાય એ લોકો બધું જ વેચાતું લાવે છે, છતાં એમને પોસાય છે. આપણી પાસે બધું જ છે છતાં આપણે ખાલી ને ખાલી વાતો કરીએ કે કાંઈ વધતું નથી. બસ એમનામાં અને આપણામાં આટલો તફાવત છે. તો બસ મિત્રો, આટલી વાત એમની પાસે જાણી અને વિડીયો સારો લાગે કે ના બની નેશનલના વિડીયો તમે સારા બનાવો છો, કોમેન્ટની અંદર તમે કહી શકો છો કે ખૂબ સરસ. ધન્યવાદ.